ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ એકસો સત્યોતેર, કિંમત રૂપિયા એકાવન હજાર નવસો અઠ્યોતેર તથા મારુતિ સુઝુકી કંપનીની એસએક્સ ફોર ફોર વ્હીલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત બે લાખ છ હજાર નવસો અઠ્યોતેરનો મુદ્દામાલ પકડી પાડતી તળાજા પોલીસ. તળાજા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલની સૂચનાથી તળાજા પોલીસ સ્ટેશન સર્વેલન્સના સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમાને બાતમી મળેલ કે રામપરા રોડ કોળી જ્ઞાતિની વાડી પાસે ખુલ્લા ગ્રાઉન્ડ પાસે રોડ ઉપર વોચ તપાસમાં રહેતા મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની એસએક્સ ફોર કારની અંદર ગેરકાયદેસર પરપ્રાંતિ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ એકસો સત્યોતેરની હેરાફેરી કરતા પકડાયેલ કિરપાલસિંહ જસવંતસિંહ ગોહિલ, ઉંમર બાવીસ, રહેવાનું તણસા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર, તેમજ ભાવેશ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર, રહે ટીમાણા. તેઓ પોલીસ પકડથી દૂર હોય તેમને પકડવા માટે કવાયત હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ ડીજે માયડા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ ધરીતકુમાર દેવમુરારી તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ છોટાળા તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ ચોસલા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મથુરભાઈ સોલંકી વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.